શામણાજી ગાયત્રી મંદિરે સાબરકાંઠા અરવલ્લી જોધપુર ઓટ સમાજ વિકાસ મંડળ દ્વારા ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો આ પ્રસંગે સમાજના ધોરણ દસ અને બારમાં આર્ટસ કોમર્સ તથા સાયન્સમાં સફળતા મેળવનાર દીકરા સન્માન કરવામાં આવ્યું હતું સાથે જ રહી ચૂકેલા સમાજ પ્રમુખો તથા વડેલ આગેવાનોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા કાર્યક્રમ દરમિયાન સમાજમાં રહેલા કુરિવાજોને દૂર કરવાની દશામાં ચર્ચા યોજાઈ હતી આ સાથે સમાજ દ્વારા શામળાજી મંદિરે ધજા ચડાવવાની વિધિ પણ આયોજન કરવામાં આવ્યું હતું આ અવસરે સરદારભાઈ ઓઢ પ્રમુખ ગુજરાત ઓઢ સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ હસમુખભાઈ ઓડ પ્રમુખ સાબરકાંઠા અરવલ્લી ઓડ મંત્રી સહિત અનેક આગેવાનો સમાજના અગ્રણીઓ તથા મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ સમાન સમારોહથી સમાજના યુવાનોમાં પ્રેરણા તથા વડીલો પ્રત્યે આદરભાવ વધ્યો હોવાનું આગેવાનો દ્વારા જણાવાયું હતું રિપોર્ટર જયંતિભાઈ ઓડ ગુજરાત ક્રાઇમ ન્યૂઝ મેઘરાજ આજરોજ શામળાજી મુકામે સાબરકાંઠા અરવલ્લી જિલ્લા તથા ધોરણ અને સન્માન આયોજન કરવામાં આવેલ જેની અંદર સમાજના આગેવાનો ભાઈઓ બહેનો માતાઓ મોટા પ્રમાણમાં હાજર રહે અને દસ અને બારમાં ધોરણના વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવે પૂર્વ પ્રમુખ પ્રમુખશ્રીનું સન્માન કરવામાં આવે અને સમાજના એક અમુક કુરિવાજો છે જેવા કે બારમું હોય કોઈનું મરણ પ્રસંગ હોય જેમાં કપડાં પહેરાવણી એવા બધા રિવાજો નાબૂદ કરી અને સમાજ પ્રગતિ કરે એ બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી અને નિર્ણય લેવામાં આવ્યા ત્યારબાદ જિલ્લા સાબરકાંઠા અને વિકાસ મંડળ તરફથી આગામી વર્ષમાં સમૂહ લગ્નનું આયોજન કરવાનું પણ આયોજન કરવા જેને તમામ વડીલોએ તથા સમાજના આગેવાનોએ સંમતિ આપી એ બાબતે પણ પ્રયાસ કરવામાં છે કે આગામી સમયમાં એનું આયોજન કરી સમૂહલગ્ન કરાય તથા જિલ્લા મુખ્ય મથક અરવલ્લી અને સાબરકાંઠાના ખાતે સમાજની વાડી બનાવવા માટે જમીન મેળવવા માટે પ્રયત્નો કરવાના તથા સમાજની સમાજવાળી ઝડપથી બને તેવા પ્રયત્નો કરવા માટે પણ ચર્ચા વિચારણા કરાવી તથા સારા માહોલમાં આજની સભા મળી અને સારા નિર્ણય કરવામાં તથા સભાના અંતમાં સામળિયા ભગવાન સામળાજી ખાતે તેમના ધ્વજારોહણ કરવાનો પ્રોગ્રામ કરવામાં આવે તથા સામળિયા દેવને કાળિયા દેવ ને ધજા ચઢાવી સભા નું સમાપન કરવામાં આવે